ના, એને ઉતારી નથી પડતો, પણ હવે એને લગ્ન જો.
તમે વારે ઘડીએ લાડલો કુંવર, લાડલો કુંવર, તો લાડલો જ છે મારી દીકરો.
હા, બરોબર. તારો લાડલો છે ને મારો લાડલો જ છે. મને લાડ નથી, મારો લાડકો જ છે, મારો ભાઈ છે નાનો, બરોબર ને? તારો દિયર છે તો મારો ભાઈ છે, અને તારે તો દિયર ને દીકરો બે ભેગું કરો તો ચાલે, એનોય વાંધો નથી. પણ હવે લગ્ન કરવા જેવો થયો છે તો પછી આપણે એને થોડી શિખામણ આપવી પડે કે એને જ્યારે કોઈ જોવા આવે ને તો એમ લાગે કે ભાઈ હવે બરોબર છે. એ પછી એમણે ખાલી ફરતો ફરે ના ચાલે.
બસ.
ના.
હા.
ના બેટા,
ભાભી, શું મોટા ભાઈ લગ્ન લગ્નની વાતો કરી રહ્યા છે?
એ બરોબર બરોબર કે છે.
જ્યારે જોવો ત્યારે લગ્ન કરો, લગ્ન કરો, લગ્ન કરો, લગ્ન કરો. અરે, શું ઉતાવળ છે લગ્નની અત્યારે?
તું શાંતિ રાખ, એ જે કે છે બરોબર કે છે, તારા માટે કે છે. તને છોકરી પસંદ આવશે તો કરશું, ક્યાં ઉતાવળ છે? આપણે બતાવશું, તારો મન મેળ થાય તારા લગ્ન કરી આપશું.
ભાભી, મને લગ્નની હાલ કોઈ ઉતાવળ નથી.
કરવું પડે બેટા, લોકો કેવી વાતો કરે કે આવડો મોટો દીકરો થયો તો માં જીવતી હોત તો છોકરાને પરણાવવા તો ભાઈ ભાભીને શું લેવા દેવા? તો અમારે જગતમાં ફરવું તો હોય ને.
જો ભાભી, મેં તો મમ્મી પપ્પાને તો ક્યારે જોયા નથી, પણ તારો પ્રેમ મને હંમેશા પોતાની માના જેવો જ મળ્યો છે.
હા તો બેટા, હું કહું એમ તું કર મારા દીકરા. કરીશ ને?
મને લગ્નની કોઈ ઉતાવળ નથી ભાભી.
ઉતાવળ નથી બેટા, પણ આપણે સમય થાય ને એટલે આપણે લગ્ન કરી નાખવા પડે. અને અમે ઉતાવળ નથી કરતા, આપણે જોઈએ તારા મનમેળ થાય તો પછી વિચારીશું.
સારું ભાભી, જેવી મરજી તમારી.
હા બેટા.
અત્યારે મારે મારા